શહેરમાં લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા તત્વો સામે SOG અને સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે સંયુક્ત રીતે લાલ આંખ કરી છે. એક જ દિવસમાં શહેરના બે અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડીને તંત્રએ હજારો રૂપિયાની કિંમતનું શંકાસ્પદ નકલી પનીર અને ભેળસેળયુક્ત માવો ઝડપી પાડ્યો હતો.
સુરત એસઓજીને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસની ટીમે સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારી જે એમ દેસાઈ અને ટીએસ પટેલને સાથે રાખીને ઉધના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. ઉધના ગામ પટેલ કોલોનીમાં આવેલી જ્યોતિનગર સોસાયટીમાં શ્રીજી પ્રોવિઝન સ્ટોર દુકાન નંબર એકમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જે બાદ SOG પોલીસને પ્રોવિઝન સ્ટોરમાંથી રૂપિયા છવ્વીસ હજાર નવસોની કિંમતનું એંસી કિલો શંકાસ્પદ પનીર અને મગોબમાં એક ફ્લેટમાંથી રૂપિયા ચોત્રીસ હજાર નવસો ને ત્રેપનની કિંમતનો એકસો ને અડસઠ કિલો મીઠાઈ બનાવવાનો માવો મળી આવ્યો હતો, જેમાંથી સિત્તેર કિલો મલાઈ પનીર અને દસ કિલો એનાલોગ પનીર હતું, જે હલકી કક્ષાના દૂધ અને પામોલીન તેલમાંથી બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ પ્રોવિઝન સ્ટોરના માલિક નવલ કિશોર મોતીરામ ગર્ગને ઝડપી પાડ્યા હતા. પાલિકાએ પનીર અને માવાના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપ્યા છે. પનીર ઉપરાંત મીઠાઈમાં વપરાતા માવામાં પણ મોટી ભેળસેળ થતી હોવાનું સામે આવ્યું છે. એસઓજીની ટીમને મળેલી અન્ય એક બાતમીના આધારે પાલિકાના ફૂડ ઓફિસર ડીડી ઠાકોર સાથે પુણા વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. મગોબ ખાતે આવેલી પ્રિયંકા સિટીના building number G one flat number ત્રેવીસમાં રહેણાંક વિસ્તારમાં ધમધમતા આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ફ્લેટ માલિક હનુમાન લાગુરામ બિશ્નોઈના ઘરે તપાસ કરતા ત્યાંથી મીઠાઈ બનાવવા માટે વપરાતો એકસો ને અડસઠ કિલોગ્રામ જેટલો જંગી શંકાસ્પદ માવો મળી આવ્યો હતો. આ માવાની કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર નવસો ને ત્રેપન આંકવામાં આવી છે. મૂળ રાજસ્થાનના હનુમાન લાગુરામ બિશ્નોઈ છેલ્લા પાંચ વર્ષથી ભાડેના ફ્લેટમાં માવાનું ગોડાઉન બનાવીને આ ધંધો ચલાવતા હતા. આ માવો રાજસ્થાન અને વરાછામાંથી રૂપિયા એકસો સિત્તેર પ્રતિ કિલોના ભાવે લાવવામાં આવતો હતો. હનુમાન બિશ્નોઈ આ માવો પાંડેસરા, અડાજણ, વરાછા, મોટા વરાછા, અમરોલી, ભેસ્તાન સહિતના શ્રમિક વિસ્તારોની નાની ડેરીઓ અને મીઠાઈની દુકાનો સહિત પચીસ જગ્યાઓ પર હોલસેલમાં રૂપિયા બસો ને પચીસ પ્રતિ કિલોના ભાવે વેચાણ કરતા હતા.
SOG સતત જે અ, નકલી ચીજ વસ્તુઓ વેચતા હોય છે અને ભેળસેળ કરતા હોય છે, એના ઉપર સકંજો અમારો સતત ચાલુ જ હોય છે. આજે અ, ઉધનામાં શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાંથી એંસી કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને પુણા મગોબ પ્રિયંક સિટી અ, ના રોડ ઉપર એક શંકાસ્પદ એકસો ને અડસઠ કિલોગ્રામ માવાનો જથ્થો જે છે એ સીઝ કરવામાં આવેલો છે. એના નમૂના લઈ અને ફૂડ સેફ્ટી ઓફિસર ને લેબમાં મોકલી આપેલા છે. ત્યારબાદ એનો રિપોર્ટ આવતા જો એ લોકોનો ફેલ જશે તો એ લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવશે. નકલી જે પનીર છે એ મોટા ભાગે જે છે એનાલોગસ પનીર હોય છે. એનાલોગસ પનીર એવું પનીર કે જે પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે અને એની અંદર ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને ફાડીને બનાવવામાં આવે છે. એમાં કોઈ પણ પ્રોટીન હોતું નથી, એમાં કોઈ પણ સારું તત્વ હોતું નથી, માત્ર ને માત્ર નર્યું પામ ઓઇલ હોય છે. અને એ જ મોટા ભાગના કેટરિંગ સાથે જોડાયેલા, રેસ્ટોરન્ટ સાથે જોડાયેલા અને સ્ટ્રીટ ફૂડ વેન્ડરો બધા આ જ પનીર વાપરે છે. એટલે આપણને એને ઓરિજિનલ પનીર સમજીને ખાઈએ છીએ અને રોગ નોતરીએ છીએ.
આ બંને દરોડામાં કુલ મળીને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શંકાસ્પદ મલાઈ પનીર, એનાલોગ પનીર અને શંકાસ્પદ માવાના જથ્થાને સીલ કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો ખરેખર કેટલા હાનિકારક છે અને તેમાં કઈ વસ્તુઓની ભેળસેળ છે તે જાણવા માટે તમામ નમૂનાઓ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે.